દેહગામ શહેરનો સેવા સેતુ કાર્યક્રમ દહેગામ મ્યુનિસિપલ હાઇસ્કૂલ ખાતે યોજાયો. એમાં ગુજરાતના મંત્રી મેરુભા બેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરનો દસમા તબક્કા સેવા સેતુ કાર્યક્રમ દહેગામ ખાતે આવેલ મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. સરકારની વિવિધ યોજનાઓનો લાભાર્થીઓ સ્થળ ઉપર લાભ લેતા ખૂબ જ ખુશીનો માહોલ છવાયો હતો. Story report by Agarsinh Chauhan, Harsoli.
Bharatbhai, Dehgam નગરપાલિકા પ્રમુખ. દહેગામ નગરપાલિકા આયોજિત સેવા સેતુ દસમો તબક્કો તથા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ તથા એક એક પેડ મા કે નામ અંતર્ગત મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજના યોજવામાં આવ્યો, જેમાં માનનીય માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સાંસદ સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ તથા દહેગામ ધારાસભ્ય શ્રી બલરાજસિંહભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના તમામ સદસ્યો, કર્મચારીઓ અને અધિકારીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં ઘણા બધા લાભાર્થીઓએ લાભ લીધેલ હતો.